રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મારા વાલા બધાને. તો આજે આપણે એક યુટ્યુબર ને મળવાનું હોય ને, જો આપણે બરડા પંથકમાં આવી ગયા. આમ તમે ડુંગરોનો નજારો જોવો ખાલી, આમ જોરદાર, કઈ ઘટે નહીં. આહા, કેવો છે ભાઈ ડુંગરોનો નજારો, કયો અમને?
મારા વાલા, જો અહીં એક આપણું મકાન હોય ને.
હા હા, મજા જ આવે હો. તો પછી મકાન હું ફાર્મ હાઉસ બનાવી લે.
હજી જમીન બમીન એકાદી હેસે નાખીએ ને.
તો વેચી નાખ્યું, એમાં શું હોય ને?
તો પછી કઈ ગોઠવીએ બાજુ.
આ બાજુ જ કરવાનું થાય હો, હવે આપણે માળા બાજુ જ કરવાનું. તો ફાઇનલી આપણે બરડા પંથકમાં પૂગી ગયા ભાઈ, ને આ ડુંગરોનો નજારો આખો જોઈ લ્યો તમે. ને આમ આખે આખું ડુંગર જ દેખાય તમને.
ગીર અભિયાન અહીંયા આવી ગયું.
હા, ગીર અભિયાન આવી ગયું. રાણા વાવ, હનુમાનગઢ ઈ સાઈડ છે. અમે અને આજે એક યુટ્યુબર ને મળવાના છે, તો તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. ઓ ભાઈ, હા હા, આ ડુંગરું જ છે નીકળ્યા. આ ડુંગરોનો ફૂલ નજારો છે ભાઈ, આમ જોઈ લ્યો તમે.
તું અહીં પિક્ચર ઉતારવા આવ્યો.
કોણ આવ્યો તો? હા હા, ઓલું કયું કિરીટ કિરીટ તુમ.
पंछी सुर में गाते हैं, रोशन सुनाते हैं, घुंघरू बजाती है हवा।
ઓહો, ઈ ઈ ફિલ્મ આવી શૂટ થયું. હા, આમ છે, આમાં કઈ છે નહીં બીજું.
દૂરથી ડુંગર રળિયામણો લાગે ને પાસે જઈએ ને
અહીંયા ખબર પડે કે આ તો બાવળ જ છે. જોઈ લ્યો આમ તમે ખાલી. આ હવે યાર, રોડ તો જો એવો બધો હવે બેઠું જાય.
રાવણ ગોતી તો છે.
હા હા, નજારો એટલે આજ ખરેખર હો અમને મોજ આવી ગઈ કે ભાઈ આ રામભાઈ કહેતા નહીં કે અમે ડુંગરુમાં રખડીએ હો. રામભાઈ ખબર ખબર ના તમે ડુંગરુમાં આવ્યા. ઈ અમે તો એમ કીધું કે વાડીનો વિડીયો ઉતારવા જાવું, કે અમે નીકળી આવ્યા ડુંગરુમાં જો આજ. હાલો તો હવે બન્યા રહેજો વ્લોગમાં. આજે આપણે એક યુટ્યુબર ને મળવાનું હોય, એ અમે તમને ડુંગરો ક્યાંય દેખાય જ નહીં તમને બીજું કઈ. ને આમાં જો નીકળી આવે.
સાસણ ગીર.
હા, સાસણ ગીર હો ભાઈ, ડુપ્લિકેટ, ઓરિજિનલ નથી. હા, આમાં ક્યાંકથી ઓલો
નથી પણ તું બે વગર સાસણ ગીર ને
બનશે બનશે.
થઈ જાય.
હા હે, આ નજારો તો કંઈક અલગ જ હોય હો ભાઈ. ભાઈ અમારા ગિરધારનો આ સિંગર આવી ગયા ભાઈ આપણી વચ્ચે, ભીખા ગીગા સિંગર. હા હા, પાછો એવો નજારો આવી ગયો. તમે જોવો, વ્યૂ એન્જોય કરો ખાલી. હવે કેમ બાકી હતો ને એમ કઈ ઘટે નહીં એવો. તો આમ ચારી કોરા ડુંગરું જ છે ને ભાઈ, આમાં ઓલો નીકળી આવે ને તો આમાં પછી હે ને ખરેખર હવે તમે સમજી જાઓ પછી હું થાય. આટલું માંથી વયું જાય ઈ થાય ભાઈ, બીજું કઈ તો આમાં થાય એમ છે નહીં. તો હાલો, ફાઇનલી આપણે જયેશભાઈ ત્યાં પૂગી ગયા વાડીએ.
જયેશભાઈ ને?
હો.
હા ભાઈ, જયેશભાઈ.
હા, એ ભાઈ જયેશભાઈ, બીજું કોણ?
એમાં એવું હે, તારો બાપુ આગળ ચાલુ થાય ને તો મારો વારો નહીં આવવા દે.
બીજું કઈ નહીં.
એટલે એમાં એમાં બીજું કઈ નથી, પણ આપણી તો એક નાના નાના તાયા કહેવાય. આ તો હું મોટા મોટા યુટ્યુબર કહેવાય, અને પાછું આપણી જે આમ જાગતું અને અત્યારે સોશિયલ મીડિયામાં જે મોટા મોટું નામ કહેવાય ને એવા યુટ્યુબરને આપણે મળવા આવ્યા. અને આ પાછું છે ને નામ એવું છે ને કે મને કઈ ખરેખર ક કલમનો કોઈ આવડતો નથી, એટલે મને તો ખરેખર ખબર જ નથી પડતા આમાં ક કલમનો કોઈ આવડતો નથી. જયેશભાઈ ચેનલ નામ શું છે?
જેસ કે લાઈફ.
બરાબર.
છોકરાની યાદ હોય ને ભાઈ, તમારે તો ક્યાં ફરવાર હોય.
હા, તમે કોઈને કઈ જોતા હતા ને?
તો
હા, ને પીંડા એવા મારી તો બાપુ માખણના હમણાં ભેવિયાણી હોય તો રામ જાણે.
હવે હું હું પણ એ તો ક્યાં છે ગયા એ બાંડી બાકરી નથી રાખી. કામ કરવાને તકલીફ થઈ ને, કામ કરવાને તકલીફ.
કામ કરવા આળસ કરવાનો હોય,
અમે તો અમારું ઠેકાણું હોય.
આ તો ઘેર હોય નહીં, વાહે વાળા કાંઈ એ તો વાત છે, બાપો તો હોય નહીં ઘેર.
ઘેર ચોવીસ ચોવીસ કલાક હોય જ નહીં, અટાણે સવારના નીકળ્યા અમે નહીં. તો જયેશભાઈ કયો તમારા જેટલા ફોલોવર છે કે અમારી આઈડી લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
આ છે ને અમારે નવો ભૂવો છે, આમાંથી ભીખાભાઈ છોકરો કે શું નામ છે, નવો ભૂવો જ, બિચારાને બોલવામાં થોડીક તકલીફ પડે એટલે છે ને માટીની ચેનલ નું નામ છે ભીખા ગીગા વ્લોગ્સ. ભીખા ગીગાની તો બધા ઓળખે, એ નામની જરૂર નથી, પણ વ્લોગ્સમાં ઠોકે નાની ચાલુ કરી દીધું, બરોબર છે. તો આ ચેનલ છે ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. અને જોજો માટી છે ને શીખાડું છે તે શીખતા શીખતા જે વ્લોગ બનાવે ને એ રૂપારો બને.
તો મિત્રો ફાઇનલી અમે જે યુટ્યુબર ને મળવાના હતા યુટ્યુબર ને મળી લીધા ને તમે જોઈ લીધું હોય છે કે એ બીજું કોઈ નહીં, આપણા જયેશભાઈ જયેશ કે લાઈફ વાળા. ને અત્યારે અમે જઈએ હે રાજકોટ હાઈવે ઉપર. હવે ક્યાં સીધે સીધું ક્યાં મોરે મોરો જાવું? સીધું મોરે મોરો.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો તમે ખાલી અમારી મોટરસાયકલ નો અવાજ સાંભળો, ખાલી સ્પીડ જોવો એની સ્પીડ ચેક કરો, સ્પીડ કેટલાની છે. આમ અવાજ તો જો આવે પણ બાબા મોરે મોરો જાય છે ક્યાંક જો અડી ગઈ ને તો આમાં દેખાવું નહીં. એ મોરે મોરો જાય છે ક્યાંક જો અડી ગઈ ને તો આમાં દેખાવું નહીં. એ ધીમી એને કરો, સાચું કહું. આ બીડી હરગાવતો નીકળશે ને તો બીડી હરગતી રહી જાય ને એ બિચારો ઠરી જાય. સાચી વાત કે નહીં કોમેન્ટમાં કહેજો. હાલો બંને રજા આગળ બ્લોગમાં જોઈ લ્યો. આ હામું દેખાય છે ઉપલેટા હે, બીજું કઈ નથી હો. હા જો દેખાય. હવે આપણે તમને શું લાગે કે રાજકોટ જવાનું હોય છે એમ? તો હાલો જોઈએ ક્યાં જવાનું હોય, તમે બન્યા રહેજો બ્લોગમાં, અમે તમને દેખાડી જાઉં. ભાઈ તમે ખાલી હે ને અમારી સ્પીડ જોવો મિત્રો, જો હમણાં તમને બતાવું ઓલામાં આવે એટલે. હે ચામુંડા ગોરખ હાઉસ નહીં, ચામુંડા ઓલું આપણે હોટલ. સ્પીડ ઘટી ગઈ ભાઈ, સ્પીડ તો ધીમી થઈ ગઈ છે હવે તોય જોઈએ. હાલો કેટલી સ્પીડ આવે આપણી. હાલો બગાડી બગાડી. એ આ તો ત્રેવીસ જ બતાવે. એ ચાલી, એ હા ટાળો. હવે અહીં બતાવી જો જોજો, એકાવન ત્રેપન. હા, એટલી વારમાં એકાવન ત્રેપન માર લીધી ભાઈ ભાઈ. ઓ આવી ગઈ ચામુંડા પરોઠા હોટલ. હાલો હવે અમે એક ભાઈને ફોન કરી લઈએ, ભાઈ વિડીયો ઉતારવાનો. ચાલો વાંધો નહીં, મળીએ પાછા, બનીએ રહેજો વ્લોગમાં. તો ભાઈ આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આઈડી એટલે કે ભીખા ગીગા વ્લોગ્સ અને kb_valogs એને ફોલો કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ પાછા બીજા વિડીયોમાં.